રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. સવારના 7, 7:30 જેવું થાય છે ને આપણે વાડીએ કાયમ જવાનું જ હોય, વાડીએ જ જવાનું હોય. અને આજ બાયું નથી આવવાનું, ટૂંકમાં અમારે બે ભાઈને જવાનું. જો ભાઈ વહી ગયો વાડીએ, પાવર 6:45 આવે એટલે એ વહેલો વહી ગયો છે, બાળકો વહી ગયા ભણવા અને બાયું નજી ઘરનું કામકાજ એવું કરે છે. આજ હું થોડોક મોડો ઉઠ્યો છું એટલે મીરાને એને દોવાનું કામ થઈ ગયું બધું કમ્પ્લીટ. હાલો તો આપણે મીરાના દર્શન કરી લઈ. તો મીરા અહીંયા શાંતિથી બંધ ગઈ, દોવાનું ને વાસી દૂનું બધું કામ થઈ ગયું કમ્પ્લીટ. અને અમારે મીરા જો સામે જ દર્શન દેવા આવી જાય. હાલો હું મીરાના દર્શન કરું તો તમે વિડીયોને લાઇક આપી દેજો, તમામ ગ્રુપમાં શેર કરી દેજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય ગૌ માતા, જય ગૌ માતા. મીરાએ કરી છે ને મકાઈની પથારી, જો મકાઈની પથારી કરે, ખાવું એટલું ખાય ને બાકીનું એવું કરે, બધું હાલતું હોય. અને ગંગુએ જો ખોળની પથારી કરી, જો ગંગુ. જય ગૌ માતા, જય ગૌ માતા. ગંગાઈ જો કરે જલસો. એ હવે કંઈક કંઈક પાંદડું પાંદડું લે છે. ખોળ આ મૂકીને એટલે ધૂળ, નકર ધૂળ છાંટે છે, એટલે ખોળ મૂકીને એટલે એ એમાં ને એમાં મૈથા રાખે, એટલે એવું બધું હાલતું હોય. આપણે લાકડા જો ફાટી ગયા વાડીએ, અહીં ઘરે બધાય અહીં ગોઠવાઈ ગયા. હવે આખું વરસ ઉપાધિ નહીં, જો સ્ટોક થઈ ગયો, આખો ખાસો ભરાઈ ગયો. લાકડા જોઈ આમ જો કે ચૂલે ઘી ગરમ કરવા, ઘણી વસ્તુ કરવા જોતા હોય લાકડા તો એમ તો ચૂલે જાદી આપણે રોટલા ને એવું બધું બાજરાના બનાવતા હોય તે ચૂલે જ બનાવતા હોય છે. પાપડની ખીસી ને આ ને તે ને એવું બધું ચૂલે જ ઝાઝા ભાગે બનતું હોય. હાલો તો અહીંયા હાલે છે કપડાં ધોવાનું કામકાજ, કેમ?
હા, સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને.
આજ તો કાંઈ વાડીએ આવવાનું છે નહીં. અહીંયા કપડાં ધોવાનું કામ હાલે ને અહીંયા જો આપણે કેળાની લૂમ કંઈક પકવવા નાખવી ભાઈ, એ કેટલાક પાયકા જોઈ. એટલે આ તો લા લા પાકી ગઈ.
બધા પાકી ગયા.
જો થોડાક જ રહ્યા, ઘણા પાકી ગયા. હું
વધારે પાકા હોય ઈ છે.
કોથરામાં ટૂંકમાં નાખ્યા છે એમનો. બહુ હાવ કાસા હોય ને એ જ રહ્યા, બાકી જાદા પાકી ગયા. આ કેમ કોઈ ખાતું નથી?
ખાતા હોય પણ ઈ તોય પાકી જાય છે.
હે?
ખાય છે, છોકરા ખાતા હોય.
ઝડપ રાખો. કેટલા પાકી ગયા તો?
કે કેમ ખાતા નથી? તો ખાતા તો હોય પણ બધા પાકી ગયા.
કેળા જાદા પાકી ગયા.
બધા પાકી ગયા. આજ તો બધા પાકી ગયા.
અહીંયા હાલે કચરા પોતાને એવું કામકાજ.
હા. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
કચરા પોતા તો આજ હાથમાં લીધા હે, નકર તો હમણાં કીધું ના થાતા કે ન થાતા કે એવું બધું હતું. બા હોય ઘરે, પછી બાને બિસાડાને દાવું ન કહી અને ફાવે નહીં. એટલે જો કચરા પોતા છે ને હરખાઈએ કરી નાખીએ. એટલે આજે બાયુને કંઈ વાડી આવવાનું છે નહીં કે બપોરે આવીશો?
ટાઈમે નવરા થાવું તો હશે.
જમવા જવાનું છે પાડોશમાં, એટલે જમીન ટૂંકમાં પછી હવે જો આવે તો ઠીક છે. ધાણા નીંદવાના હવે આપણે રહ્યા છે 20 વાતરિયા કા, પછી શાકભાજી ને એવું થોડું થોડું હોય એ નીંદવાનું તો હવે કામકાજ આમ જો કે 2 દીનું છે, પણ ટૂંકમાં વૈસે આ ટૂંકમાં એક ઠેકાણે જમવા જવાનું થયું એટલે બંધ રહે કેમ. અને અમે નીંદવાનું ચાલુ થાય 10-11 વાગે ઠેઠ ચાલુ થાય, ત્યાં સુધી તો ગારો હોય ને વલ હોય ને એવું બધું હોય ને એટલે મોડું થાય. હા, અને આપણે હજી આજ મજૂર આવે છે, આજનો દી કહે છે. તમને એમ થતું કે જીતુભાઈ એમ હાંજે એમ કહે કે નથી આવતા ને હવે હટાણી એમ કહે કે આવે છે, એટલે બધું થતું. આમાંય ભાઈ મજૂરો ઘડીક હાલતા એમ કહે કે અમે નહીં આવીને, ઘડીક એમ થાય કે હાલો કે આવીને, એટલે બધું એને મન ઘોડા કરે છે એમ કે બીજે ક્યાંક સારું કામ જડી જાય કે ન્યા વ્યા જાય એમ, એટલે એવું બધું હાલે છે. જો બાઈ એવા દૂધ દઈને બાય અહીંયા ઊભા કાબા.
હા, ઊભી છું. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધા.
હાલો આવું વાડીએ
હાલો ભાઈ,
કે હાલો શું કરશો?
કઈક કરી હવે.
હે, શું કામ કરશો?
હા, કરી કઈક.
આજ બાયું નથી આવતી, તમારો વારો. 20 વાતર રહી ગયા, નીંદી નાખજો. હે, નીંદી નાખશો ને? ના તો પાડે જ દ્યો, કાંઈ આવું નથી. મિત્રો બપોર સુધી જો બાયુને રજા હતી ને બપોરે આવ્યા છે. કેટલી બે ઉથલ વરી ગયા?
આ ચોથી છે કા?
ચોથી ઉથલ વરી ગયા?
ત્રણ વેરી ગયા તઈ.
હે, ત્રણ વરી ગયા.
ખડ નથી પણ આ
મગ જ છે કોક કોક, ખડ નથી. ખડ તો આમ છે ને કોક ક્યાંક જવલે છે, બાકી મગના અરોડા જ છે. અને ધાણા નીંદવાના હવે ઓલી બાજુ કેટલા વાતર લેવાના છે? 8 વાતર.
8 લેવાના છે.
હવે આ વયસમાં લગભગ 10 વાતર રહ્યા લાગે. આઠ લગભગ નીંદાઈ જા, નહીં નીંદાઈ જાય?
નક્કી નહીં
<laughs> નીંદાઈ જાય શું હવે, ત્રણ ઉથલ વરી ગયા હોય તો.
હવે વાગે કેટલા હાથે?
છેલ્લી વખત આમ જો કે નીંદવાના હાલે છે ને, અને ઓણ ધાણામાં ઓમ ફાયદો છે, ઘર મેળે નીંદાઈ ગયું, કારણ કે ખડ ઓછું હતું ને એટલે કેમ, નકર તો મજૂર કેવા પડે, પણ ઓણ કેવા જ ન પડ્યા. આ તલ વાવીને તો ન ઉગે અત્યારે, ઘણા વાવે છે હોતે વાવવા મીંડા.
આ તલ આમાં છે
આ જો કાયદેસર ઉગી ગયા
હજી એ બબે પદરે હજી બધે છે દેખાય.
અને આમ ઓમ વાવીને તો ન ઉગે. અને ઘણા આપણે જોઈએ છીએ વિડીયો કે ઘણા કાળા તલ વવાવા હોતે મીંડા છે, પણ હજી કાયદેસર વહેલું થાય છે. કાયદેસર છે ને 10-15 દી વહેલું થાય છે. 25 તારીખની આજુબાજુ આપણે દર વર્ષે વાવી છીએ કેમ?
હા, 26મી જાન્યુઆરી ઉપર.
26મી જાન્યુઆરીની આજુબાજુ ટૂંકમાં વાવી એટલે હાઈ ક્લાસ થાય છે અને ઉગાવો કમ્પ્લીટ આવી જાય છે. બાકી અત્યારે છે ને 2 કિલો વાવ્યો હોય ને તોય નથી ઉગાવો આવતો. ધાણા આ મગવાડાના છે, નીસલી નીસલી બે કટક્યું નીંદાઈ ગઈ છે. હવે આમ સેલો રાઉન્ડ છે. આજ નીંદાઈ જાય કે રહી જાય? આજ નીંદાઈ જાય એટલે હમણાં પછી છે ને થોડું ઘણું જો શાકભાજીનું ને એવું કામ હોય નીંદવાનું નહીં, પછી બાયું હાવ નવરા કા.
વળી એક લસણમાં વળી આટો મારવો તો.
હા, લસણમાં તો હજી હમણાં નીંદું છે, હજી શું હવે આટો મારવો પડે? હવે તો હમણાં કાંઈ નો આટો મારવો પડે. ધાણા આ કાયદેસર છે ને દાંડલીએ સડી ગયા છે, આ રીતના વલ કરી ગયા એટલે એટલા બહુ સારા ધાણા, ક્યાંય ફૂકો કે કાંઈ કોઈ વસ્તુ છે નહીં અને બહુ હાઈ ક્લાસ માપના ધાણા છે. અને હવે કાયદેસર છે ને આમાંય જો ફૂલ ને કરમરિયા દેખાય છે કેમ. બાકી ખડ આમ નથી, આટો મારવા પડવું છે, પણ આ તો નવરા છે એટલે આટો મારજે. બાકી મગનો અરડો કાંઈ આમ નડે તો નહીં, પણ તોય લેવાઈ ગયા હોય તો સારું રહે. બાકી કોક ખડ હોય એ લેવાઈ જાય, કોક ઝીણો ઉગાવવો હોય એ. અને મગના રોડા જાવડાવડા હે મગના રોડા કેમ. પાછા સૈયાના ઠેકાણે ખોટી કરશે થોડાક કે એ લેવાઈ ગયું.
એ પણ ઝીણા છે તે નથી લેતા અમે.
ઠે નો લ્યો તોય હાલે, એ તો નો લ્યો તોય હાલે.
એટલે નાના છે પછી કીધું નથી લેવાય.
હમ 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 ઓમ વાર તો નથી લાગતી, કારણ કે કેટલા વાગે ચાલુ કર્યું હતું? 1:30 વાગે ચાલુ કર્યું છે કા? 1:30 2 વાગે તો એ ત્રણ ઉથલ વરી ગયા. ઓલી બાજુથી આમ લેતા આવે, કાલે લીધું હતું કેમ? પહેલાં સવારમાં ઓલી બાજુથી લીધું હતું, પાછું વળી પાવાનું નક્કી થયું એટલે આમથી લીધું ને વળી પાછું ત્યાંથી આમ લેતા જઈ. એ જ્યાંથી લે ત્યાંથી પૂરું થાય ને પુગાય, લેવાય એને પુગાય.
ગમે ત્યાંથી લઈ કા.
હા હા, હાલો બાપ દીકરો આવડા હોત મીંડા લેવો આખરે તમારે ઉથલ એ વર્ત ગયા જો જો મીંડા લેવા. એક તો તમારી વાહો વાય કયા કા આવે જો વાહે હાથ રાખીને નિરીક્ષણ આવે, નિરીક્ષણ મારી ખોડે. એટલે તારે ભણવું નથી? તું કાયમ ભણવા ન જતો ને વાડી આવે છે? હે, ભણવા જાશો કે નથી જાતો? તો કેમ આજ આવ્યો વાડીએ? હે હા કાનું હામું જોતો હઈ
પીરીઓ હતો દેખાય છે.
પીર્યો
આમ
એટલે ઓમ પીરા કે ઓમ આખો આખો છોડવો પીરો?
પી આમ ડોકા વરેલા દેખાય ક્યાંક ક્યાંક આવે છે. આ મોટા છે ને એમાં દેખાય છે.
એ તો ફૂગ નાસા ખારી મારી દે ન હાલે. હાલો રામ રામ કયો હાલો.
ઓય કટુ, રામ રામ કયો. હાલો મારો દીકરો.
રામ રામ ચિત્રંજન કેનેડા.
અરે વાહ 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 વાહ.
આજ બા મને તેડી ગયા બ્રેકમાં.
હે?
ખાતો તો નાસ્તો, તો બા મને બ્રેકમાં તેડી ગયા અને છે ને.
રામ રામ ને સીતારામ બધાયને.
કે ઓમાં કેટલા ના કર્યા પાવાના?
એમાં છ રહ્યા.
નીચલી બે કટકી, નીચલી કટકીમાં આ કટકી પી ગઈ છે, ઓલી મોટી કટકી રહી ને એમાં 6 ના કર્યા, એ પી જાય પછી આ બાજુથી ચાલુ અહીંથી થાય, આ બાજુ ચાલુ થાય,
આમાં અહીં બે દીમાં લગભગ નીકળી જાય કે થોડું ઘણું રહી જાય.
આ રહી જાય. તો પછી આપણે વારો હવે બે દીનો રહ્યો ને, બે દી થઈ ગયા ને બે દીનો રહ્યો છે, એટલે પછી ડાયરેક્ટ દારેથી પાઈ દેવું, નકર બીજું શું હોય. અત્યારે કૂવામાં નાખી નાખે હે કેમ?
પછી ઓલી દાંતની ચાલુ કરી દો ઓલી હોટલ ભેગી.
હા હાલો, આપણે કાપ ફારવાનું ચાલુ છે.
હલો.
આ જો આ કટકી પી ગઈ છે, સવારમાં જ પીધી, અને ઓલી જે ઓલી કટકી રહી ને એમાં 6 નાકા રહી ગયા. કાલે આપણે ઓલા ધાણા પાયા કપાસવાળાના અને ડુંગળીવાળાના, એ કાલે પી ગયા હતા. પછી આજ આમાં આ બે કટકીમાં ટૂંકમાં 6 વાતર રહી ગયા. વાગવામાં મિત્રો 5:30 5:45 જેવું થાય છે ને આપણે કામ ચાલુ હતું, ધાણા નીંદવાનું ચાલુ હતું, પાણી ચાલુ હતું અને કાપ હારવાનું ચાલુ હતું. કાપ હારવાનું તો જો કે હવે કદાચ મજૂર જો રોકાશે તો મેળાય છે. હુકાલો કાપ હવે પૂરો થવામાં એક દી કદાચ હાલશે, બાકી ભીનો છે એ તો હજી છે જ, પણ એ આપણે હવે ટૂંકમાં હવે હાથમાં આવે તો થાય બધું. અને અહીંયા આપણે સ્ટોક થઈ ગયો 30 ફેરાનો, અને ઉપર તો નખાઈ ગયા 50 ફેરા ઉપર, એટલે ઓણ 80 ફેરા જેવું નખાઈ ગયું, કાપ હાથમાં આવી ગયો, એટલે વાંધો નથી, બહુ હાઈ ક્લાસ થઈ ગયો. સ્ટોક કરેલો છે એ હવે પછી ટૂંકમાં આપણે આ ધાણાને એમાં નીકળશે, એમાં પછી નાખશું. બાકી સ્ટોક પોરનો કરેલો હતો, પરાયનો, પોરનો નહીં, પરાયનો કરેલો તો એ આમાં આપણે સીધો પાવડે પાથરી દીધો. એટલે ટોટલ આપણે 80 ફેરા જેવો કાપ નખાઈ ગયો. અને હવે કદાચ જો મજૂર રીએ અને એમ કહે કે જો રોકાય એક બે દી તો રોકાય, તો આ હાલે એમ છે, હજી એક દી હાલશે. અને કદાચ જો ન રોકાય તો ભીનો કાપ છે જ એ પાણીમાં એ સુકાય તે પછી લોડરે હાથમાં આવે તો એક વાત અલગ છે. અને કદાચ આવે તો એ હવે 20 ફેરા આવી છે, એટલે 100 ફેરાનો ટાર્ગેટ કદાચ પૂરો થઈ જાય. હજી થયો નથી, થાય તે કહેવાય. અત્યારે 80 ફેરાનો ટાર્ગેટ આપણો પૂરો થઈ ગયો. આગલે વર્ષે પોર તો નહોતો, નખાણો જ નહોતો ખાવ, અને પરાજ નાખ્યો તે આપણે કંઈક 72 ફેરા નાખ્યા હતા, અને ઓણ 80, એટલે પોર કરતાં 8 વધી ગયા.